હેલો મિત્રો, સ્વાગત છે તમારા આજના નવા વ્લોગ્સમાં. આજ આપણે વાત કરવાના છે, આપણે જે ધાણાનું વાવેતર કર્યું છે જેમાં પીળાશ પડે છે તેના લીધે આપણે કયા ખાતરનો ઉપયોગ કર્યો છે, કયું બિયારણ છે તેના વિશે. અને સ્વાગત છે તમારું જે કે ફાર્મિંગ વ્લોગ્સમાં. જો તમે યુટ્યુબ ચેનલમાં વીડિયો જોતા હોય તો ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. તો આજે આપણે વાત કરવાના છે કોથમરીની. તો કોથમરી આપણે છે રાશિની કસ્તુરી, રાશિ કંપનીની, અને તેમાં અત્યારે પીળાશ પડે, વધુ વરસાદના પ્રમાણે પીળાશ પડે છે. તો તેના કારણે આપણે ઇફકોનું જે સાગરિકા આવે છે તેનો ઉપયોગ હું આજ પહેલી વાર કરું છું. અને સરદારનું જે ઓગણીસ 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 ખાતર આવે છે તેમાં દસ પ્રકારના માઇક્રોન્યુટ્રન આવે છે એવું કંપની કહે છે. હવે આગળ તો આપણને ખબર નથી આવતા હોય કે ન આવતા હોય, કારણ કે અત્યારે સરકારી કામ બધા બોગસ નીકળે. એટલે હવે આજ ઉપયોગ કરીએ છીએ, હવે બે પાંચ દિવસમાં ખબર પડશે કે ભાઈ કેવું રિઝલ્ટ મળ્યું છે. અત્યારે કોથમરી પીળાશ પડે છે, તમે જોઈ શકો છો. અને તેમાં આપણે અત્યારે સ્પ્રે ચાલુ કર્યો છે. સ્પ્રે મારી દઈએ અને પછી ખબર પડે કે કઈ રીતનું રિઝલ્ટ મળે છે. અને મારી આ ચેનલ ઉપર તમને ખેતીવાડીના, પછી પાલીતાણા યાર્ડમાં હવે બકાલું શાકભાજી આપણે શરૂ થઈ જાય, એટલે શાકભાજી લઈને જઈએ એટલે યાર્ડના શાકભાજીના તમામ પ્રકારના ભાવ, એમાં રીંગણા, બટેટા, ભીંડો, તમામના જે લાઈવ જે આપણે શાકભાજીના હરાજી થતી હોય તેમાં તમે કોમેન્ટ કરીને પૂછજો. સવારે સાડા છથી આઠ, સાડા આઠ સુધી હું લાઈવ આવીશ. એમાં લાઈવમાં તમે કોમેન્ટ કરજો, એટલે કોમેન્ટમાં તમારે જે શાકભાજીનો ભાવ જાણવો હોય તે શાકભાજીનો તમને ભાવ પણ જણાવીશ. અને બાકી આવક બાવક પૂછજો. અને તમારા વિસ્તારમાં અત્યારે વરસાદનો માહોલ કેવો છે? હવે કે સિંગમાં જ બધાને મગફળીમાં ખડ થઈ જ ગયું છે. જો તો તમામ મિત્રોને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારે જોડાજો. આ ખેડૂતની ચેનલ છે. તો ફરી મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, જય માતાજી.